જય માતાજી, જય મહાદેવ. હું પણ મજામાં છું અને આશા કરું છું તમે પણ મજામાં હશો. અને આજે છે 5 ઓગસ્ટ અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો બધાને ફરી એકવાર ઓમ નમઃ શિવાય, જય મહાદેવ. અને આજના આખા દિવસ મારા બ્લોગ સાથે જોડાયા રહ્યો, જોઈ જઈએ શું થાય છે. અને કાલનો બ્લોગ પણ અપલોડ થઈ ગયો છે. તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જોયા રાખો આજના દિવસમાં શું થાય છે. જય મહાદેવ. તમે આવી ગયા સ્પેશિયલ એક કોન્ફરન્સ મિટિંગમાં. જો સાવંતભાઈ બે ગયા, હજી આ બધા આવવાનું બાકી છે. સૌથી પહેલા આવ્યો જિંદગીમાં પહેલી વાર. જોઈએ શું થાય.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ગયો છે ના છોલે કુલચા ખાવા ખોટી નો ગળસી ગયો ને આમ ખેલ કરે. આપણે ખાવાના થતા છે નહીં, ભલે ખાતો. નવો ધંધો, આલુ લે લો, કાંદા લે લો.
લઈ ગયો તમને.
તો આપણે તો ભાઈ સોમવારે આપણે કઈ ખાવાનું તો હતું નહીં.
એવડું
અને આ લોકો જો એકલા એકલા બબલ બિસ્કિટ ખાવા આવી ગયા છે, આઈસ્ક્રીમ વાળો ખાય છે ને આપણો જીવ બાળે છે.
ગરમ જ
મેં તો આવવાની પહેલા જ ના પડી, પણ માને કોઈ પરાણે લાવ્યા જીવ પાડવા. તો વાગી ગયા છે બપોરના 1 અને હું પૂગી ગયો છું ઓફિસે. સત્ય તો સવારનો વહેલો આવી ગયો હતો, પણ કંઈક કામ હતું તો એને સાવલો ગયા બારા અને હું મારું કામ પતાવું અને જમતા આવશે. આપણે કંઈ જમવાનું છે નહીં, કેમ કે આપણે સોમવાર ત્યાં આપણે વેફર આવી ગઈ છે, પડી છે. અમે વેફરને થમ્સઅપ આમાં જ દી કાઢવાનો છે. બાકી બોસ જો બહાર રખડવા આવી ગયા છે કામ પતાવીને એનું. આપણે આપણું પીસી લોગિન કરી ઠંડે વળગી જઈએ. ચાલો તો આગળ મળ્યા. તો ખાઈ લઈ વેફર ને બટાટાની લાઈવ પોટેટો ચિપ્સ. અરે ત્યાં ભાઈ રાત બાદ રોકાવા આવ્યો છે, ઘરે જવાના છે નહીં.
એને અત્યારથી દરરોજ ક્યાં જ કહી દઉં, હું હોય તો ઉપાડરૂમમાં હું જો હું નીચે નથી હોવા તો કહી દઉં. પેલા જ કહી દઉં, તારે રહેવું હોય ને તો અહીંયા રહેજે.
અરવિંદભાઈ ગોસ્વામી હેઠળ હોય.
હાલતી નો થા અભિભાઈ હોય, હું નહીં હું.
અરવિંદભાઈ ગોસ્વામી હેઠળ હોય.
વેચી ના થાવ ભાઈ.
હું તો હોય જ નહીં. આજ હું અહીં લાદીમાં હોઈ ગઈ ને આવે ગમે તો હોલમાં હોઈ ગઈ તો
દશામાની પડખે હોય જાય, ધ્યાન રાખવા.
તું હોઈ જા દશામાન ના દશામાન પડકે તું હોઈ જા.
બાય ના હોય ગયા તા ને ધ્યાન રાખજે. કેમ હાલે ભવ્ય તારે સ્કૂલમાં?
આવી ગયા છે યસલાની દુકાને. યસલો અહીંયા પહેલેથી બેઠો છે રેડી થઈને. હવે સાવનભાઈ રેડી થવા માંડ્યા છે. કેમ મારી જાનમાં બીજી વાર જવાનું હોય આ બધાને.
કરવાની છે તારી બીજી વાર જાન જોડવાની છે મારો ભાઈ.
જો
ઠેઠ લગીને શર્ટ ખોલ નાખવો પડે તો જ ભેગું થાય.
આવી જો.
કેમ પણ બાકી?
ડાયરામ જવાનું હમણાં સમજ્યો?
હા,
દેવાય ખબર ને બધા આવે. ઓલા પૈસાના બંડલના છૂટા લેવા એ સાંજે.
પૈસા ગોળ ડાલવાનો. હા,
ઓલો છૂટા લેવા મોકલો ક્યાં ભેગો પેલા ગયો ને
આવે છે ભાઈ, જગત નાકાસી આવે, 10 લાખ ના આવે હો.
50 નોટ. આ 50 50 વાળી નોટ હોય ને દવા ની નહીં હાલે આપણે.
હા,
આ પૈસા ઉડાડવાના છે.
અને 10 ના એના મગાવ્યા, 10 ના મારા મગાવ્યા.
20 પેટીના મંગાવ્યા.
ઓકે ઓકે એ છે ભાઈ.
હા,
બરોબર છે. હા,
યસલા 500 ની છૂટ આપને.
હમ 500 ના છૂટા.
પૈસા જ નથી અત્યારે.
હા, આવે છે હમણાં.
કે કરો બે ચીનાળિયા.
અરે વાહ, લકી બનાવી. આ ડ્યુટી લઈને શર્ટ ખુલી ગયો, સોરી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ચલો ભાઈ, 50 નો કિલો, 50 નો કિલો,
એવું
એ
50 નો કિલો,
વધારે થઈ ગયું.
એવું જ છે. રાતે એને વાળ કડવાના છે, વાળ. અરે બસ યાર, આબરૂ ના કાઢ ને.
50 નો કિલો એમ.
એ 50 ના કિલો નહીં, આને કહી દે.
હું તો કેમેરો ગોતું. એ તું આમ સાઈડમાં હોય જાય, મારે નહીં ચાલે.
જો ભલુભાઈ બેસી ગયા છે ચિપ્સ ખાવા. આ ઉઠી ઉઠીને બેસી ગઈ છે સોમવાર વાળી. હાલે ચાલો હેઠો ઉતર.
4 મિનિટની વાર મંગળવાર ખાવા.
મંગળવાર, તારે મંગળવાર રહેવાનો છે?
એ ભાઈ, આમ ઓલું જોઈ લેતો. આઈ છે.
આપણે 4 મિનિટ રહીને હાલીને જવાનું છે એમ કે
ક્યાં?
દિગ્ગજ હાલીને જવાનું છે અમારે.
આપણે બધું
કાંદા નથી આમાં?
હાલો અમે ચિપ્સ ખાઈ લઈ પછી આગળ વાત કરીએ.
સોમવારે નો આપે.
સોમવારે કાંદા નો આવે,
કાંદા હોય ને હશે.
સોમવારે નો આવે ને
તો આમાં કેમ બે ગાંડા ને એવું બધું ચાપેલું?
ગાંડા કાંદા.
ગાંડા વજા બાંડા.
તો વાગી ગયા છે રાતના 12 અને આજના વિડીયોને અહીંયા વિરામ આપીએ. અને આજના વિડીયોમાં કંઈ જાજુ તો બતાવ્યું નથી, કેમ કે જેટલા જેટલા લોકોને મળ્યા એ બધા લોકો સિક્રેટ જ હતા, કોઈને બતાવવા પડે એમ જ નહોતા. બતાવી પાંડા ફૂટે એમ હતા. આજ કોઈને બતાવ્યું નથી, શોર્ટમાં વિડીયો બનાવી નાખ્યો છે. બોલો તારે જાગે છે? હોઈ ગયો જાગે છો?
આ વિડીયો લાગ્યો. હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
અને પલ્લુએ શર્ટ પહેર્યો નથી, હાડકા એને બતાવી છે.
એ કેપરી તો પેલી જ ને.
આ હાડકા તો બતાવી છે ને તારા.
ભલે.
અને તારે ફ્રેન્ડશીપ બદલી ક્યાં ગઈ? બે તૂટી ગઈ.
એ તો અહીંયા સુધી ભર્યો તો થોડી થોડી કરીને કાપી ગઈ.
આ એક જ પાકો ભાઈ, આ કોની છે?
મારા દોસ્તારની ધર્મની.
તો ધર્મની એક જ સીટ બેલ્ટ, ઓલી સીટ બેલ્ટ, હું ફ્રેન્ડશીપ બેલ્ટ.
ફેંકી બેઠ.
હા, હું સીટ બેલ્ટ આખી ગાડી ગઈ, સીટ બેલ્ટ યાદ રહી ગયું, એક રહી, બાકી તૂટી ગઈ. તો કાંઈ નહીં, આવતીકાલે સુધી રાહ જો, નવો વિડીયો આવ્યો છે. કાલ સવારે સાવન અહીંયા જ રોકાણો છે. કાલ સવારે વહેલું ઉઠીને અમારે જવાનું છે દિગ્ગજ હાલતા હાલતા. તો જોઈ ઉઠાય કે ન ઉઠાય. અત્યારે તો બધું ફાંકા ફોજદારી કરવી છે. સવારે 5 વાગ્યામાં ઉઠીને નીકળવાનું છે અને યશલોય આવવાનું કહે છે. હવે યશલોય કલર કલ આવે કે નહીં જોઈ, એટલે યશલોય હરોળમાં ગેડું ખાય સાવલાન મોઢાની. જો આ રીતે મોબાઈલ ઘુમાડે છે એનો.
મોઢું બતાવીને હવે.
તો કાંઈ નહીં, હાલો ચેટો પૂરી કરી હોઈ જાય. આવતીકાલે નવો વિડીયો આવે ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મહાદેવ.